Savarkundla તાલુકાનું ભેકરા ગામે રાત્રે શિયાળાની કડકડતી ઠંડીમાં ખેડૂતોના સહાયના ફોર્મ ભરાઈ રહ્યા છે. કમોસમી માવઠાના મારથી સરકાર દ્વારા નુકસાની સહાય જાહેર બાદ તંત્ર કામે વળગ્યું છે. નેટ કનેક્ટિવિટીના અભાવે દિવસે સર્વર ડાઉન રહે છે અને દિવસે માંડ માંડ ફોર્મ ભરાતા હોય ત્યારે રાત્રિના ગ્રામ પંચાયત ખોલીને પણ ખેડૂતોના સહાય ફોર્મ ભરવાની કામગીરીઓ ચાલુ છે. ત્યારે શિયાળાની કડકડતી ઠંડીમાં પણ ખેડૂતોના સહાય ફોર્મ ભરાઈ રહ્યા છે. ત્યારે કયા ગામે રાત્રિના ભરાઈ રહ્યા છે આ ફોર્મ, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના savarkundla તાલુકાનું ભેકરા ગામ. ભેકરા ગામ ગીર જંગલની બોર્ડરને અડીને આવેલ ગામ છે. જ્યારે આ શિયાળાની કડકડતી ઠંડીમાં પણ તાપણું કરીને બેઠેલા ખેડૂતો સરકારની કૃષિ સહાયના ફોર્મ ભરવા માટે રાહ જોઈ રહ્યા છે. ભેકરા ગામમાં દિવસે સર્વર ડાઉન રહેતું હોય, જેનાથી ખેડૂતોને એક ફોર્મ ભરવામાં પંદર મિનિટ થાય છે ને અચાનક સર્વર ડાઉન થતાં એરર આવી જાય ને ખેડૂતોને પરેશાની વધે છે. આથી ભેકરા ગામે ખેડૂતોના સહાય ફોર્મ ભરવાની કામગીરીઓ રાત્રિના શરૂ રાખેલ છે ને આ શિયાળાની કડકડતી ઠંડીમાં ગ્રામીણ ગામડાઓમાં ગ્રામ પંચાયતમાં બેસીને વીસી ખેડૂત સહાય ફોર્મ ભરી રહ્યા છે ને મોડી રાત્રિ સુધી આ સહાય ફોર્મ ભરવાની પ્રક્રિયા ભેકરા ગામે જોવા મળી રહી છે. સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું તેમાં થોડો ખેડૂતોમાં અસંતોષ જોવા મળે છે, પણ સરકાર દ્વારા જે રીતે ખેડૂતોને સહાય જાહેર કરી તેમાં ખેડૂતોને અગવડતાઓ ન પડે તેની ખાસ તકેદારી સરકાર રાખી રહી છે. પણ નેટ કનેક્ટિવિટી સાથે સર્વર ડાઉન રહેતું હોવાથી દિવસે ફોર્મ નથી ભરાતું, જેથી રાત્રિના વીસી ફોર્મ ભરીને ખેડૂતોની વેદનાઓ પર મલમરૂપી કાર્ય રાત્રિના ઉજાગરા કરીને પણ વીસી ફોર્મ ભરી રહ્યા છે. Savarkundla ના ભેકરા ગામે ત્રણસો નેવ્યાસી જેટલા ખેડૂત ખાતેદારો છે ને સરકાર દ્વારા સહાય ફોર્મની જાહેરાત બાદ ગ્રામ પંચાયતોમાં સહાય ફોર્મ ભરાય છે, પણ કનેક્ટિવિટી અને સર્વર ડાઉન રહેતું હોવાથી રાત્રિ જાગીને પણ ખેડૂતોના ફોર્મ ભરાઈ રહ્યા છે ને સો જેટલા કૃષિ સહાય ફોર્મ ભરાઈ ગયા છે અને બાકીના ફોર્મ પણ આ શિયાળાની કડકડતી ઠંડીમાં તાપણું કરીને ખેડૂતો ફોર્મ ભરી રહ્યા છે.
મારું નામ અરવિંદ વાઘેલા છે. સરકારે જે આ રાહત પેકેજ જાહેર કર્યું છે તેના ફોર્મ માટે અમે અહીંયા રાત્રિના ભેગા થયા છીએ. દિવસે તો અહીંયા વીસી હોય છે, પણ છતાં અમારે અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ, સકડા બરોબર હાલતા નથી. એના હિસાબે આખો દીના પાંચ થી સાત ફોર્મ માંડ ભરાય છે, એટલે રાત્રિમાં થોડુંક સ્પીડ આપે છે. એના હિસાબે અમે આ ઠંડીમાં તે અમારા ગામના લગભગ સિત્તેર થી એસી ટકા ખેડૂત અહીંયા હાજર છે રાત્રિના ફોર્મ ભરવા માટે જ, કે કારણ કે બહુ ઝાઝી સહાય તો નથી સરકારે જાહેર કરી, પણ જે કાંઈ તેલ મરસા પૂરતી જાહેર કર્યું છે એ સહાયના ફોર્મ ભરવા માટે અમે અહીંયા બધા ભેગા થયા છીએ.
મારી માટે ઘણા સાથે ખેડૂત પણ છે અને અમારા વીસી ની કામગીરી બહુ સારી છે. ગામને સાથ સહકાર આપે છે. તે પોતે રાત્રે બે બે વાગ્યા લગી ઉજાગરા કરીને ગામના પ્રશ્નોનો હલ કરે છે.
મારું નામ હર્ષિભાઈ છે, મારું ગામ ભેકરા છે અને અમે અહીંયા ફોર્મ ભરવા આવ્યા છીએ. દિહાળે નેટ હાલતું નથી તો રાતે ફોર્મ ભરાય છે થોડાક, તો રાતે બધા ખેડૂતો અહીંયા આવ્યા છીએ અને આ સરકારે કંઈક લોલીપોપ જેવી સહાય આપી છે તો થોડીક વધારે આપે તો વધારે સારું, નકર એ કારણે અમે અહીં બધા રાત દી ઉજાગરા કરીએ છીએ અને થોડોક અમારે રોજ બૂનનો બહુ ત્રાસ છે, કારણ કે ખેતર એ મેકીને અમારે અહીંયા આવવું પડે છે. એટલે આ થોડોક ખેડૂત એને ધ્યાન દે તો વધારે સારું, નહીં તો અમે હેરાન થઈએ જ છીએ.
મારું નામ છે શોરા મુકેશભાઈ, ગામ ભેંકરા, ભેંકરાનો ખેડૂત ખાતેદાર છું. સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે એ કારણે કે આ દિવસે સકવડા હાલતા નથી ને વીસીઓ દિવસે બરોબર કામ નથી થતું, એ કારણે બિચારો રાત આખી બાર એક બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી ખેડૂત ને વીસીઓ બધા બે ને જે થોડું ઘણું થાય ઓનલાઈન કરે છે ને વીસીઓ નો સાથ સહકાર સારો છે ગામના ખેડૂતો માટે. આખું ગામના તમામ ખેડૂતો ભેગા થઈ રાતે ઠંડીનો સામનો કરવા તાપણા કરીને અહીંયા રાતે બબે એક એક વાગ્યા સુધી બેસે છે.
આજે મારું નામ મેહુલ ગોંડલિયા છે. હું અહીં વીસી તરીકે ભેકરા ગ્રામ પંચાયતમાં ફરજ બજાવું છું. ભેકરા ગ્રામની અંદર ત્રણસો ને નેવ્યાસી જેટલા ખેડૂત ખાતેદારો છે, જેમાં દિવસ દરમિયાન ફોર્મ સતત શરૂ હોય છે. જ્યારે સરકારે આ રાહત પેકેજ બહાર પાડ્યું છે ત્યારથી અમે ફોર્મ ભરીએ છીએ, પણ દિવસ દરમિયાન કનેક્ટિવિટીના પ્રોબ્લેમના કારણે કનેક્ટિવિટી સરખી ના આવતી હોય એટલે ફોર્મ ઓછા ભરાય છે, જેથી અમે રાત્રે મોડા સુધી બધા ફોર્મ ફિલઅપ કરીએ છીએ. હાલની આ જે ફોર્મ ભરવાની સ્થિતિ છે એની અંદર સો જેટલા ફોર્મ બધા ફિલઅપ થઈ ગયા છે અને બાકીના છે એ ધીમે ધીમે બધા ભરીએ છીએ.